તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા પાંચ છ એક વિડીયોમાં. આજે અમે છે ને હું ભીખાપરા બાજુ આવેલા હે, તોથી જ વિડીયોને ચાલુ કરીએ, કેમ કે ઘોર છે ને ટાઈમ નહીં મળ્યો, ઉતાવળ ઉતાવળ મેં નહીં આવેલા. અને શુભ શરૂઆત કરીએ આ નવી સોડાથી, ઓ એક્સ એક્સ. પાછા એક્સ એક્સ વાળીને ઊંધું નહીં વિચારતા હો. દેખો, આપણા ફેન મળી જાય એટલે મજા આવી જાય, દિલ ખુશ થઈ જાય. અને યાર મનીષભાઈ બેઠા હે.
પેઢી વિખરી નાખીશ.
હમ. અને આજે તમારી કોમેડી આવી છે, એટલે આજે નહીં, વિડીયો તો કાલે અપલોડ કરે, એટલે કાલે કોમેડી અપલોડ કરેલી છે. એ કોમેડી ફાળજો, ખતરનાક છે. જીજે ચોત્રીસ કોમેડી એ ચેનલ ઉપર અહીં મેન્શન કરી દઈએ, તે તમે દેખી લેજો ને. ઓ એક્સ એક્સથી શરૂઆત કરીએ વિડીયોની ને આજે. તો ગાઈસ, આગળ જતા અહીં પેલા ભીખાપરા માર્કેટમાં હે ને ખતરનાક લોકેશન આવી ગયું કે મનીષ ગાડી જવા દે વંડી રહ્યો. મસ્ત છે અહીં, તમે દેખો, આ પાયે પાયે પાણી ને વચ્ચે જાય કોતેડું. આ હે ક્યાં લોકેશન હે. અને આપણે બી આવા જવા વાળા જ છીએ, એટલે મજા આવે એમ દેખવા. એમાં કઈ બીક જેવું નહીં, આ તો બહુ માંગ હે. એક ફોર વ્હીલ બી જતો રહે એટલો. અને આપણી ગાડી છે. ધોધ પડે, ધોધ ધોધ. નાવા વાળા હોય તો આવી જાવ. અને ગાઈસ, હું છે ને અવલ અવાજ સંભળાય નહીં, કેમ કે પાણી પડવા માંડી ને થોડુંક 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 બહુ અવાજ આવે છે. પણ જરીક વાતો કરીએ તે મજા આવે છે. એ ફળ પાણી નકળે એટલે બોક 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 બોક. એ નાનું નકળે એટલે મોટું નકળે, એટલે હજુ મોટું નકળે, એટલે હજુ મોટે. એ રાજ્ય કાંથા નકળે એટલે
શિવરા.
ગાવ દે. શ્રીવાલા ના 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 વોશગલા અને ગાઈસ, ઉપર ચડીને ભાળે ને તો હજુ ખતરનાક લાગે. એટલે મેં આવી ગયો ઉપર, મન છે તો હેઠ જ માર્યો. અને આ જો આજે ઠેઠ ઉપરનો નજારો મસ્ત લાગે ને. આ આપણે માર્કેટ યાર્ડ. તો ગાઈસ, મનશો જાય છે ગાડી વાળા ઉપર, કારણ કે અહીંયા વળે હેલું નથી, યો જાય વાળા હે.
એ વાળ લાયો, વાળ લાયો, વાળ લાયો. જીવાડા નાના વંડી રા બતે આવા હું ગાઈસ જૈસે અહીંયા થા, કેમ કે અહીંયા વધારે ઊભું નહીં રહેવાય કેમ એટલે એ પર મંચોથી જતો રહ્યો. સહેલી વખત બતાડ દમ તમને એમાં છે ને આવું મસ્ત થતું પડે. અને હવે આપણે બધી અહીંયા જે કેમ કે જરીક બજારમાં કામ છે તે કામ વહેલું પતાવવું પડે, પછી ઘર જવાનું છે. રખડ રખડ વધારે નહીં કરે, જરીક માપ મેં રખડે, હમું રખડે અહીં. એ હવે પાછો મને સીવારા
ઓ ચાચા,
ચાચા ચાચા.
ઓ ચાચા.
તો ગાઈસ આ દેખ શકો શકો હું છે ને આપણે ભીખાપરા માર્કેટ યાર્ડ હે કે તે વ્યૂ આવ્યું છે. આજે મેં પહેલી વખત આયા, કેમ કે આવતલા મેળા અને આદિવાસી મેળો આપણે ફરેલો ને કુકેલા કૂદતેલા જો સાલા ગાડી બિયર વિસ્કી બિયર મેં પીલા કોકા કોલા. તો ગાઈસ આપણે આવી ગયા હવે ભીખાપરા બજાર મેં પોત આ રહ્યા પહોંચી ગયા. આ પાછો ચૂલી વાળા રોડે બસ હોય હોય.
તો ગાઈસ, આપણા કોદાળો ટીક મારવા માટે મૂક્યો હતો એટલે.
અને એ ભીખાપરાની બજાર કોઈક દાડ ટાઈમ મળે ને તે બતાડું તમને આખી બજાર એક એક દુકાનો એ. તો ચાલો મિત્રો, હવે અહીંથી નીકળીએ ઘરે જવા માટે ને આપણે ભીખાપરાને કરીએ બાય બાય. ગાઈસ મંચો વાહણ ફાળીને જવા દેશે ઓગળ ઓથા જે હાવ ડાયરેક્ટ ઘેર બાજુ. મસ્ત દેખાય લોકેશન, લોકેશન કરલો વ્યૂ એનો વ્યૂ ખતરનાક દેખાય છે મિત્રો.
વ્યૂ
તમે અંગ્રેજી કહે તો વ્યૂ અને યુટ્યુબનું કહે તો વ્યૂઝ, જે અમારે બહુ જોવે છે વ્યૂઝ, ઓછા જ પડે અહીં જેટલા હોય એટલા વ્યૂઝ.
અંગ્રેજી બોલે તો વ્યૂ, વ્યૂ. જલ્દી જલ્દી વિરલ પાંચ મિલિયન વ્યૂઝ કરી આલો.
પાંચ મિલિયન ગાંડ ફાટી જાય, પાંચ મિલિયન નહીં થાય એકદમ. આપણે આવી ગયા ઓલા કંબો ડુંગરિયામાં. હા, તો અહીં થોડીક વાર ઉભા રહ્યા, નિમાળા પાર્લા બગડી જાય. પાછી આજે કરી નાખી પાર્કિંગ, થોડી વાર માટે ઉભા રહ્યા, પાછા વધારે રખડવા હતી નહીં.
One hour later.
આવડે પેલા જીગલાન ઘર આવી જાય, પણ હારો જીગલો દેખાતો નહીં. મજા આવેલા
જીજા, ઓ જીજા, આવલા આવ આવ.
એ પાર કામ ફેરા રહેલો હમણાં નીકળ્યો.
કેવું પાલટે?
કેવો છે?
આપ દેવ કે વિરલ જવાના હતા કે નહીં?
જય બાબા દેવ. હો જય બાબા દેવ. તથાસ્તુ.
પેલી કોમેડી આવી જ આઈ જી ફાળી દી.
ની ફાળી, ની ફાળી.
તું નહીં ફાળી કોમેન્ટ નહીં મેં કોમેન્ટ નહીં મેં
વાળેલા
બતાડતા કશું કે
કહે તે કો
બરાબર કહે.
હા હા કકી કકી સడ్ડી
મેં આખું ભારી હાસો તને દેખાડ મેં
કો
ડાયરેક્ટ વધારે એડ બતાડતે પેલું રાતલું ટીપકું તો એન્ડ में જતું રહે ને.
તો તો વરસ ફાળવાનો નહીં.
કો હમરે કો હમ ફાળી દઈ આમો ક્રિએટર ને બોલા
હમ તો ગાઈસ, એ જીગો આપણું નેટ કઈ ક્ષેત્ર મંડી રહ્યો ભાળ લીધી કે છે આપણી કોમેડી પણ નીમે ભાળી. હારા બાજુમાં બ્રહવાળા ખદડા ગદેડા ના કર્યા. હા, હું બહવા દે.
રમણો કરીને કાંતિઓ તારે
એ ભાળ, એવા એવા ગદ્દાર અમારી જોડે રહે ને એ જ ગદ્દારી કરી નાખે પછી કો. વાંધો છે, હમણાં ડીકીમાં છે શાકભાજી. ભાંગી આલી તને ખોલતા નહીં આવડે, ડીકી લોકે નહીં હોતી એમાં શાકભાજી. તો ગાઈસ, જીગો હારા કાના આપણું પાણી બધી પૂછવા રાજી નહીં મેં એટલે મન આપણે નીકળી.
હકો મારવાનો નહીં.
ચાલ ભાઈ જા, ચાલ ભાઈ વાળી પાણી સુધી ની પૂછી જવતી. આપણે રાઈડર હે, કોના નામ એનાનું? રવિ, રવિ રાઈડર. આપ ઇન્સ્ટા में સર્ચ મારી શકો છો રવિ રાઈડર, ત્યાં સાયકલ વાળા
ઉનાલેન ફાંસી.
જીગા ઓ જીગા તારું કામ કર જા પેલો બતાવલા જીગા
સ્ટન્ટ કરીને બતાવશે.
વાહ,
એ જીગો અહીંયા વાસણા થતો લે પણ હમુન
વાસણા ધોવાના
એ મેં કા દઉં પણ
આઈને ઉઠતો ને ઠાઈ પડી હે વાસણા.
તો
મેં
ઘર કોઈ નહીં મેં અને જીગો એકલો છે ને હમણાં એલા વાસણા થતો સાત હમુન આવતા મય ભરાય એટલે તમને
તો જા.
તું ટાઈ કરે
વિડીયો મેં વિડીયો મેં નહીં બતાડી. બાકી તો જીગો
હા સુલા ઓ જીગા
નીલા ટાઈ કરે.
જીગા જીગા
ઓ ચાચા
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
કોમેડી બનાવેલી ભાળવાની રાજી હે.
અરે ભાળે.
હા, આવા ગદ્દાર ગદડા કહેવાય, ગદ્દાર કહેવાય.
ચાચા ઓ ચાચા ચાલ મળી હાવ.
તો કદાચ થોડીક વાર ટાઈમ મળે તો બ્લોગમાં મળે, નહીં પછી કાલે પાછા મળીએ. હવે મેં જમ ખોર એકલો એકલો મન જતો રહ્યો ઓરિન જમ. હવે તને બતાવવાનો નજારો. તો ગાઈસ, હવે મેં તો જમશું ઘર. એ આપણે અમારા ગામની નિહાળ અને નિહાળની કમ્પ્લેટ સામેથી માર ઘર જવા વળાય. અહીંયા એ અહીં અહીંયા વરિયા કોતડું છે ફાળજલાની પાછા જરીક વહરાત મેં હેલો ધમરા તે એડે એ એ કોતડા મેં હા તો સડવાનું પાછું ઉપર. ચાલો બતાડી આગળનો નજારો. આ દેખો વાટમાં હમણાં કોણ મળી ગયો? આપણા કલેજા નાઠો લાખ કૂતરો. આ રે જતો રહ્યો પાર. અહીંયા બૈર હલો એલો મારી વાટ છે રહ્યો. અલા અજન ઘર ન છે એકલા અહીંયા છે ને વીડિયો ઉતારો જેવું પણ ટાઈમ જ નહીં મળતો, કેમ કે અહીં થાના કળે રોડે ને રોડે થા ડાયરેક્ટ ઘેર. વાટે આપણે મસ્ત લોકેશન પણ શું કામનું.
ઓર ઉતરવાનું નીચે કોતડામાં. અરે આપણે કોતડું અને ઓર એનું ઉપર જવાઈ ગઈ છે. અહીંયાથી અમે નીચે ઉતરીને આવ્યો. ટાયર તે હારા હાડીને જ જાય, થઈ ગયેલા હોય ને એટલે. અને અહીં આપણે ઘેર બાજુ જવાય, અહીં રીને વાટ જાય એટલે આપણું ઘેર એક રૂમ જેવું દેખાઈશું. કદોળ આપણે છે ને આ કોદાળાને જરીક ટીપાડવા જેલા છે, ટીપાડ નાખ્યું. આયો હાથલો હાથલો પહેરાય છે.
કેટલા લીધા? હે?
હસલા.
મને જાતનું છે.
તો ગાઈસ, આજે બધું રિપેરિંગ કરવાનું પર મૂડ હોય ગયું ને એટલે આ અરે ટીકમ ઘણા દાડની પડેલી હોયલી શીની નથી અવલ કરી દઈએ.
Two hours later.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અમારા સુરજભાઈ રહ્યા ને એમનું ભારો પડી ગયો તો અમે ચડાવવા કરીને આવ્યા હતા. હારો એકલો જ ભારો ઉપર મેકી દીધો. હવે જવા માંડી રહ્યો પાછો ખોલી હલે. સુરુ તારથી મોટો તો ભારો છે. હજી કોકળ ખોળામાં આવી જતો ભારો લા
ભણાઈ આલે.
ભણાયેલી ઉપર થોડી બે મિનિટ રહે વાડિયાલી મસ્ત ભારો જોરથી માર કે હજી જોરથી અહીં
એ ચાલુ હી ગયું ફટ કરી.
સર હોય નવલા હજુ નહીં હોય અહીં તો એકદમ જવા દે. ये हमारे गांव में ऐसे ऐसे लोग काम करते हैं.
ऐसे ही हो।
તમે સિટી વાળાને કઈ નહીં ખબર પડે. મનીષભાઈને જોવા માટે ઠેઠ વાકોડથી માણસો અહીંયા આવેલા.
હા, એટલે તો તપાર જ મારો ઠેઠ વાકડથી બોલવા એડે અસર લાગે.
હમણાં જ ગયા.
વાકોડથી અહીંયા આવીને પાછા પાછા જતા રહ્યા વાકોડ ગમે. તો ગાઈસ, હવે આપણે અહીંથી નીકળીને કદવાળ જશે, કેમ કે અહીં કામ છે એટલે ઓરેન્જ જે તો હું તે રોડ ભાળીએ નહીં હોય. અમાર ગમે છે ને એલા ડમર વાળા રોડ બનીને કો વશ્ય છે ને ધોળા પટ્ટા તો બરે તેલા હોય નહીં એટલે બતાડી દઉં. તો ગાઈસ, આપણે આવી ગયા છે કદવાળ ને કદવાળ વટી નદી ગાઈ ગયા એ જોજાની ડેમમાં. હા તો એ ભાભરની ડેમ में આયા, ભાભરની ડેમ में આયા. ये ये બાંધ આગે જા બતાડી કેવા છે. અને આ રહ્યો રોડ નો નજારો. ચાચા
ચાચા જવા દે.
ચાચા ચાચા ઓ ચાચા.
ઓ ઓ ઓ ચાચા.
ત્યાંથી તમારે સીધું વળવાનું. ઓપા બી જવાય છે પણ ઓપા નહીં જવાનું, ઓપા જવાનું આપણે ડેમ ભાભરની ડેમ.
ને અગદ આવતા તમને એ સોકડી મળશે, સોકડીએથી વળજો. અહીં તમારે આવવું હોય ત્યારે, અમે કાં જબરજસ્તી તમને બોલાવાના નહીં. આ देखो ને, ડુંગરો મસ્ત દેખાય છે અહીંયા આગળ ઉપર. ये आप देख सकते हो यहाँ का नज़ारा, बिल्कुल ही बढ़िया है यहाँ का नज़ारा. તો ગાઈઝ, ઓહ પૂગી જા અને મસ્ત મસ્ત પાણી લીધે ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે છે. બસ નાવાનું મન થાય છે પણ નહીં નાવતા, કારણ કે અમે અહીં નહીં નાવાનું, અમને તીર્થે નહીં આવડતું, મય જઈને ડૂબી મરાય એટલે નહીં નાવાનું. એ વિચાર કરે છે, કો વિચાર કરો
પેલા પાણી લીકી હોટલું.
હવે એ નહીં હોતું, એ મસ્ત.
અહીંયા અહીંયા નહીં હોતું, અહીંયા કમ્પ્લીટ છે, અહીંયા મસ્ત છે. પેલો ડુંગર બતાવ.
મિત્રો, માલ માલ કરતા પણ અહીંયા અમારે કંઈ માલ હાલ એવું કંઈ થતું નહીં. સ્ટિંગ છે અને ફેન્ટા છે, બીજું કશું નહીં.
સ્ટ્રિંગ છે, સ્ટ્રિંગ.
Over the edge, feel like I'm floating through the air.
તો ગાઈસ, જુગાભાઈનું કંઈક વસ્તુ મળી છે, હલ હલ કરવા માંડી રહ્યું પાણી મેં તરી તરી, કુલગુ છે ખબર નહીં. તો ગાઈસ, હવે અહીંના નજારા વધારે નહીં બતાડતા, સ્ટિંગ ખતમા ખતમ હોવા આવેલી છે અને મોબાઈલનું ચાર્જિંગ બી બે ટકા છે. હવે અહીંથી ડાયરેક્ટ જવું પડે ઘર, પછી એની વાત પછી. તો મળ્યા તમને બીજા ક્યારેક આવશું ફરવા બરવા ત્યારે, અને બસ આટલું જ. તો ગાઈસ, ત્યાંથી કદવાળથી પાછા આવતા રહ્યા, પણ અહીંયા આવતા તમને ભારો મળી ગયો. ઘેરના પાર બનાવી રહેલા હેલા તે હા, મસ્ત મસ્ત ભારો, આખી એક્ટિવા રોડે માંગ છે, અડધો રોડ રોકાઈને જાય હેડો ભારો તે ભારો હોઈ ગયો.
તો ગાઈસ, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને હવે આપણો વ્લોગ અહીં એન્ડ કરીએ.
આ રહ્યો આપણો ભાઈ એન્ડ ચારો.
અને તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને પહેલાં બનાવું બીજા બીજા વ્લોગ તો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખ. બાય.